kalol ના વોર્ડ નંબર ત્રણમાં આવેલા કલ્યાણપુરા વિસ્તારની વીરમાયાનગર સોસાયટીના રહેવાસીઓ વિવિધ સુવિધાઓના અભાવનો સામનો કરી રહ્યા છે. કડીના કટોસણ રેલવે લાઇન પાસે આવેલા વીરમાયાનગર સોસાયટીના સ્થાનિક રહીશીઓ આરોગ્યની સુવિધાથી વંચિત રહી ગયા હતા. વીરમાયાનગર સોસાયટીના રહેવાસીઓની ગટરની સુવિધા ન હોવાથી હજુ પણ આટલા બધા લોકો ખુલ્લામાં શૌચ કરે છે. જીવન જરૂરી રસ્તાઓના અભાવને કારણે લોકો અને વાહન વ્યવહાર માટે મુશ્કેલીઓ સર્જાઈ છે. light ની સુવિધા ન હોવાને કારણે રાત્રે અવરજવર મુશ્કેલ બની છે. ગટર લાઇન ન હોવાને કારણે સ્વચ્છતાના પ્રશ્નો ઊભા થયા છે, જે આરોગ્ય માટે જોખમકારક છે. નાગરિકોએ નગરપાલિકામાં આ સમસ્યાઓ અંગે વારંવાર રજૂઆત કરી છે, પરંતુ તેમના પ્રશ્નોનું કોઈ નિકાલ કરવામાં આવ્યું નથી. પ્રાથમિક સુવિધાઓની અછતને કારણે રહેવાસીઓમાં અસંતોષ અને આક્રોશ ફેલાયો છે. કાઉન્સિલર દ્વારા સમસ્યાઓ ઉકેલવા માટે કરવામાં આવેલા વચનો ફક્ત વાયદાઓ પૂરતા મર્યાદિત છે. એક રહેવાસીએ જણાવ્યું કે કાઉન્સિલરે તેમને જણાવ્યું હતું.
છોકરા વારે ઘડીએ ચોમાસું હોય એટલે બીમાર પડે હ. આવામાં અમે ચો દોડવું? અને લાઇટે વારે ઘડીએ જાય હ કયો, અને રસ્તાનું ઠેકો નહીં. આ જુઓ તમે કયો, આ પડી જાય તો અમારે જેવા તો પડી જાય તો એક તો વહુ કોમ જતી સેવા જ કોણ કરે કયો તાર. અને પેલું તો આ ખા ચાલીસ પચાસ વર્ષ, ચાલીસ વર્ષ, પિસ્તાલીસ વર્ષ થઈ ગયા. પાણી ખેતરમાં જાય, ખાર કુવા કરે, ખાડા કર્યા, ખુલ્લામાં જાય, ખાડા કર્યા, એટલે ખાડા તમને બતાવીએ ઘેર ઘેર ફરીને હેડો.
બે હજાર પંદરમાં અરજી કરેલી છે, એના પછી બે હજાર બાવીસમાં કરી, બે હજાર ત્રેવીસમાં કરી, પણ આનું કોઈ નિકાલ આવતો નથી. બરાબર, અમે અવારનવાર જઈએ છીએ એટલે કે ભાઈ તમારું પતી ગયું છે અને તમારું કમ્પ્લીટ આ ગટર લાઈનનું થઈ ગયું છે. પેલા કે એન્જિનિયરને આપ્યું છે, રેલવેના એન્જિનિયર આવશે એટલે માપ કાઢી અને પછી કે તમને ગટર લાઈન નાખીશું. હજુ કોઈ કોઈ ધ્યાન દેતું નથી.
અમે ગટર લાઈન માટે ત્રણ વખત અરજી કરી છે નગરપાલિકામાં, બરાબર. એક અરજી કરી હતી બે હજાર પંદરમાં, બીજી અરજી કરી ઓગણીસ નવ બે હજાર બાવીસમાં, ત્રીજી અરજી કરી અમે અઠ્યાવીસ સાત બે હજાર ત્રેવીસમાં, બરાબર. પણ કોઈ રિસ્પોન્સ મળતો નથી. અને રસ્તા રસ્તાની બી તકલીફ છે, ખુલ્લામાં પબ્લિક શૌચ જાય છે.
સાહેબ, મેં નગરપાલિકા મેં કરી છે, મામલતદાર મેં કરી છે. અને સાહેબ, ગટર લાઈનની સુવિધા તો છે જ નહીં. બધા હેરાન થાય છે, બધા બહાર જાય છે. અને સાહેબ, હેરું ઝેરું અને ચોરીનો ભય ખુલ્લું બધું છે. અને ચોમાસામાં તો બહુ તકલીફ પડે સાહેબ, અવર જવરમાં બહુ તકલીફ પડે છે સાહેબ. અને બીજું સાહેબ, light વારે ઘડીએ જતી રહેશે પાવર. બીજું ખાર કૂવા બધા ભરાઈ ગયા છે સાહેબ. અમારે બહુ પ્રયત્ન કરે, નગરપાલિકામાં પ્રયત્ન કરે બધા અમારા સોસાયટીવાળા સભ્યો બધા, પણ કોઈ અમારા કાઉન્સિલરો કે કોઈ સાંભળતું નહીં અમારી વાત.